વડોદરા શહેરના આજવા રોડ દીનદયાલ ઉપાધ્યાય હોલ ખાતે સિંધ મુહરજી અમ્મા કાર્યક્રમનું આયોજન રાષ્ટ્રીય સિંધી ભાષા વિકાસ પરિષદ દ્વારા કરવામાં આવ્યું. વડોદરા શહેરના આજવા રોડ દીનદયાલ ઉપાધ્યાય હોલ ખાતે સિંધી મુહરજી અમ્મા કાર્યક્રમનું આયોજન રાષ્ટ્રીય સિંધી ભાષા વિકાસ પરિષદ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં gujarat સાહિત્ય એકેડમીના અધ્યક્ષ ભાગેશભાઈ ઝા, વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, પૂર્વ મિનિસ્ટર તેમજ ભારતીય સિંધુ સભાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ માયાબેન કોડનાની, વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં આવેલ પ્રેમપ્રકાશ આશ્રમના મુકેશ સાઈ, પરસોત્તમ હેમનાની, વાસુદેવ ગોલવાની, સન્મુખ જ્ઞાનચંદાની, જયેશભાઈ ઉકાણી, લાલા ચાવલા, મુરલીભાઈ બુજવાણી, ભારતી દીદી તેમજ સિંધી સમાજના અગ્રણી તેમજ સિંધી સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભારતીય સિંધુ સભા એમના દ્વારા આજે ખૂબ મોટો એક સમાજ, સિંધી સમાજની સંસ્કૃતિ અને અસ્મિતા જળવાઈ રહે તે માટે સિંધ અંજા માતૃભાષા, એટલે એમના જે સિંધી ભાષા છે, સિંધી સંસ્કૃતિ છે, એ એમની માતા છે, એ પ્રકારનો એક કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો. આ કાર્યક્રમની અંદર આપણા સાહિત્ય કલા એકેડમીના ચેરમેન શ્રીમાન ભાગ્યેશ ઝા સાહેબ ઉપસ્થિત રહ્યા, મુકેશ સાંઈજી, પૂર્વ મંત્રી આદરણીય માયાબેન અને તમામ મહાનુભાવો, સિંધી સમાજના અગ્રણીઓ આજે ઉપસ્થિત રહ્યા અને તમામ મહેમાનોએ કયા પ્રકારે દેશના આઝાદીથી લઈ અને અત્યાર સુધીમાં સિંધી સમાજનું શું યોગદાન છે એ બાબતે પોતાના વિચારો મૂક્યા અને હવે ખૂબ જ સુંદર એક સંગીતનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ સમગ્ર ભવ્ય કાર્યક્રમના આયોજન બદલ હું અહીંના સિંધી સમાજના તમામ અગ્રણીઓ ભાઈ શ્રી પરસોત્તમભાઈ અને સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જેવી રીતે આ સિંધી સમાજ જે છે, જે સિંધી બોલી જે છે અમર રહે, જે આ સિંધી બોલી લોકો નથી બોલતા એના હિસાબે ભાઈ આ કલ્ચર પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે કે જેવી રીતે ભવિષ્યમાં જે કાર્યક્રમો થતા રહે, સિંધીમાં કાર્યક્રમો કરતા રહે અને સિંધી બોલી અમર રહે. જેવી રીતે કે ભાઈ આજે આ કાર્યક્રમ રાખ્યા છે, બધા સિંધી કાર્યક્રમો પ્રોગ્રામ રાખવામાં આવ્યા છે. જે ડાન્સ રાખવામાં આવી છે એ બી સિંધી સમાજ દ્વારા રાખવામાં આવી છે અને આજે બધા મહેમાનો હાજર છે. જેવી રીતે અમારા સાંસદ શ્રી હેમાંગ જોશી બી આવ્યા છે, અમારા મુકેશ સાંઈ દ્વારા જ્યોત પ્રગટમાં કરવામાં આવી છે, જ્યોત જલાવવામાં આવી હતી અને બધા અહીંયા સિંધી સમાજના અગ્રણીઓ હાજર છે, બધા મળીને અહીંયા કાર્યક્રમમાં હાજર રહ્યા છે.